Vadodara શહેર પ્રમુખ ભાજપા પ્રમુખ બનવાના અભરખા સૌ કોઈને અત્યારે જાગ્યા છે. મનમાં લડ્ડુ બધાના બહુના ફૂટી રહ્યા છે. આ તો ભાજપ છે, મોવડી મંડળ જે નક્કી કરે એ જ એ ખુરશી પર બેસી શકે. આજે સંકલન બેઠક થઈ. સંકલન બેઠકના ક્લસ્ટર પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું. બેઠક પત્યા પછી Media સમક્ષ જ્યારે તેઓએ વાતચીત કરી તેમાં જણાવ્યું કે 44 નામ આવ્યા છે. 44 નામમાંથી કોઈ એકને તાજ પહેરાવવામાં આવશે. તાજ કોને પહેરવામાં આવશે? તો એ આ ભાજપ છે. ભાજપનું મોવડી મંડળ જે નક્કી કરે એને રાતોરાત પ્રમુખ બનાવી દેવાય. મિત્રો, ચર્ચા ગલીએ ગલીએ જે થઈ રહી છે એમાંથી જ આ 44માંથી જ કોઈક એકને શહેર પ્રમુખ બનાવવામાં આવશે. તમને ખબર જ છે, અલગ અલગ રીતે આ મોટા મહાસાગરમાં ઘણા સૌને બહુ ઘણાને ડૂબવું છે, ઘણાને નાહવું છે, ઘણાને તરવું છે, કારણ કે બહુ ઊંડી નદી છે ભાજપ. મિત્રો, 44 નામોની ચર્ચા, 44 નામો આવતીકાલે પ્રદેશમાં મોકલવામાં આવશે. પ્રદેશના પદાધિકારીઓ આ બાબતે નિર્ણય લેશે. ચર્ચા વિચારણા ઉમેદવારોના જે નિવેદનો હતા, ઉમેદવારો માટે જે નિવેદનો મળ્યા, માટે જે લોકોની અંદરો અંદર ચર્ચા થઈ, અંદર અંદર બેઠક થઈ, એ જ નામો આવતીકાલે પ્રદેશમાં મોકલાવાશે. પ્રદેશનું મોવડી મંડળ જે નક્કી કરશે એ Vadodara શહેર ભાજપા અધ્યક્ષ બનશે. નક્કી છે. થોડા ઘણા નામો અમારી પાસે આવ્યા છે. ધીમે ધીમે અમે આપ સુધી આ માહિતી પહોંચાડતા રહીશું. સંકલનની બેઠક મળી. સંકલનની બેઠક બાદ ક્લસ્ટર પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ Media સાથે એટલે કે અમારી સાથે વાતચીત કરી. 44 નામો ઉચ્ચ નેતાઓ સમક્ષ મૂકવામાં આવશે. હવે આ 44 નેતાઓ જેઓએ ફોર્મ ભર્યું તેઓને પ્રમુખ બનવું છે, તેઓને Vadodara શહેર ભાજપાની જવાબદારી સંભાળવી છે. પણ નક્કી કોણ કરશે? પ્રદેશની સમિતિ. બેઠક પૂર્ણ થઈ ત્યારે ક્લસ્ટર પ્રમુખ કહ્યું કે સંકલન સમિતિના હોદ્દેદારો સાથે અમે ચર્ચા કરી છે. હવે આ ચર્ચા ખાનગી રીતે કરવામાં આવી છે, કારણ ભાજપની અંદર બાજુવાળા જ કોમ્પિટિશન હોય એવી ચર્ચાઓ વાચાળ કાર્યકર્તાઓમાં થઈ રહી છે. જે પ્રકારે ઉમેદવારો માટે મળેલા સૂચનો છે તે પ્રદેશના હોદ્દેદારો સમક્ષ મૂકવામાં આવશે. પ્રદેશનું કાર્યાલય એટલે કમલમ, કમલમ ખાતે શહેરના પદાધિકારીઓની સાથે થયેલી સંકલનના મુદ્દે ચર્ચા કરવામાં આવશે. શહેરના સંકલન સમિતિના હોદ્દેદારોએ આપેલા સૂચનાને ધ્યાનમાં રાખી તમામ વિગતો પ્રદેશના નેતાઓને જાણ કરવામાં આવશે અને પછી જ ઉપરથી જે માહિતી આવશે, ઉપરથી જે ગ્રીન ફ્લેગ હોસ્ટ થશે એના પર નામ લખેલું હશે કે કોણ Vadodara શહેર ભાજપાનું પ્રમુખ પદના દાવેદાર છે, કોને તાજ પહેરવામાં આવશે. ટૂંક જ સમયમાં એ નામ પણ અમે તમારી વચ્ચે મૂકીશું.
દેશની એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જેમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની ચૂંટણી હોય કે વોર્ડ સમિતિથી કેન્દ્ર સુધીની હોદ્દેદારોની પસંદગીની પ્રક્રિયા હોય, નાનામાં નાના કાર્યકર્તા વચ્ચે જઈને એમની વાત સાંભળીને લોકશાહી ઢબે એકમાત્ર પાર્ટી નિર્ણય કરે છે. આજકાલ પ્રદેશ સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. અગાઉ 19 વોર્ડના પ્રમુખોની પ્રક્રિયા થઈ, એમાં પણ સંપૂર્ણ લોકશાહી ઢબે Vadodara શહેરના બધા જ કાર્યકર્તાઓના સહકારથી મારા બંને સાથી મિત્રો કુશળસિંહ પઢેરિયા અને ડૉક્ટર સંજયભાઈ દેસાઈ એ જ પ્રક્રિયાને આગળ વધારતા હવે મહાનગર, જિલ્લો એના પ્રમુખની પ્રક્રિયાના ભાગરૂપે મને Vadodara શહેર, જિલ્લો અને છોટા ઉદેપુર એમ ત્રણ જિલ્લાની જવાબદારી સોંપી છે. ગઈકાલે હું છોટા ઉદેપુર બેઠો હતો. આજે Vadodara શહેરના સંકલન સમિતિના સભ્યો સાથે આ ચયન પ્રક્રિયામાં એમનો શું મત છે એ લેવા અમે ત્રણેય મિત્રો બેઠા હતા. વ્યક્તિગત રીતે બધાને શાંતિથી સાંભળીને એમના વિચારો અને સૂચનો અમે લીધા છે. આવતીકાલે સાંજે કેન્દ્રની ટીમ સમક્ષ મહામંત્રી વગેરે અહીંયા જે કંઈ રજૂઆતો અમને મળી છે એ રજૂઆત અમે કમલમ ખાતે જણાવીશું અને કમલમ પછી જે નિર્ણય કરે એ અમે જાહેર કરીશું. એ અમારે પાર્ટીને કહેવાના છે.
અને
એક મહત્વની વાત એ છે કે અત્યાર સુધી એવું જોવા મળ્યું છે કે જે નેતાનું વજન વધારે એની પસંદગી થતી હોય છે. આ વખતે એવું જ કંઈ થશે?
અમને જે સૂચનો મળ્યા છે એ સૂચનો અમે ઉપર કહેવાના છે.
પણ આ સંકલન, આપણે જે સંકલનના સભ્યો હતા એ બધાની કોમન ચર્ચા થવાની હતી. કોઈએ એવું કીધું છે કે એટલે તમે તમારો નિર્ણય છે કે પછી એ લોકોનો નિર્ણય હતો અથવા એ લોકોનો તમને રિક્વેસ્ટ હતી કે બાજુના જે રૂમ છે એમાં જઈને અમારે?
નહીં, એમણે પણ કહ્યું અને અમે પણ કહ્યું અને મુક્ત મને કહ્યું કે તમારે સામૂહિક કહેવું હોય તો પણ છુટ્ટી છે, વ્યક્તિગત કહેવું હોય તો પણ છુટ્ટી છે. આના ભાગરૂપે વ્યક્તિગત અમે બધાને સાંભળ્યા છે.
પછી એક મહત્વની બીજી વાત એ છે કે જિલ્લાના ગઈકાલે જે ફોર્મો ભરાયા એના નામો જાહેર થઈ ગયા. Vadodara શહેરને લઈને જ કેમ આટલું બધું સસ્પેન્ડ રાખવામાં આવ્યું?
નહીં, કોઈ સસ્પેન્ડ નથી.
નામ જ ડિક્લેર નથી થયા કોણે કોણે ફોર્મ ભર્યા, લિસ્ટ નથી આવ્યું.
લિસ્ટ નથી આવ્યું.
કાલે લિસ્ટ તૈયાર નહોતું, આજે આપવાની વાત છે.
બસ, તો આપી દઈશું.
ઓકે, એટલે
એવી કોઈ ખાનગી રાખવાની જરૂર નથી.
આજે કોઈ
કોઈ
સંપૂર્ણ
સ્ક્રુટિની કરી છે?
સ્ક્રુટિની કરાઈ છે?
સંપૂર્ણ લોકશાહી છે. કોણે કોણે ફોર્મ ભર્યા એ કોઈ ખાનગી વાત નથી.
હા,
બિલકુલ.
હા, એટલે આ જ કહેવું હતું અમારું
હા, એ કોઈ ના ના
અચ્છા, કોઈ સ્ક્રુટિની ફોર્મને લઈને
કે ખાનગી તો
સ્ક્રુટિની કરી છે
કરવામાં આવી છે કે આટલા ઉમેદવારો માન્ય ગણાશે, એવું કશું કંઈ જાણવા મળ્યું
ગણની?
નહીં, એ તો પાર્ટીના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે એ સ્ક્રુટિની કરીને.
છે?
ના, એટલે તમામ નામો ઉપર મુકાશે, 44 44.
હા, બિલકુલ, 44 44 નામ ઉપર મુકાશે અને સંકલન સમિતિએ જે કંઈ એમના મત વ્યક્ત કર્યા છે એ પણ રજૂ કરાશે.
પછી એક મહત્વની બીજી વાત એ છે, આપ એક સિનિયર નેતા છો, હવે પછીનો શું બદલાવ આવવો જોઈએ શહેરના પ્રમુખોમાં? યુવા હોવા જોઈએ, અનુભવ હોવો જોઈએ કે પછી પાર્ટીએ શું વિચાર કર્યો છે એવું કંઈ આપ કહી શકશો?
અનુભવ પણ જોઈએ, સિનિયોરિટી પણ જોઈએ,
હા, અચ્છા, યુવા હોવા.
બધા પાસાનો નિર્ણય અમે કરીશું.
આજે 44 ફોર્મ ભરાયા તેમાંથી આજે કોઈ નવું નામ મૂકવામાં આવ્યું છે?
ના, નથી આવ્યું.
આ 44માંથી જ પ્રમુખ બની શકે છે કે અન્ય કોઈ વ્યક્તિ પણ આવી શકે છે?
પાર્ટીને, સંકલન સમિતિને, પાર્લામેન્ટરી બોર્ડને સંપૂર્ણ અધિકાર છે કે 44 સિવાયનું પણ નામ આવી શકે.